નડિયાદ નવા બિલોદરા ગ્રામજનોએ કોર્પોરેશન હાય હાયના નારા લગાવી વિરોધ કર્યો. દિનશા પટેલ માર્ગ તરીકે જાણીતો આ નવા બિલોદરાનો રોડ છેલ્લા પચીસ વર્ષથી બિસ્માર હાલતમાં. તંત્ર આંખ આડા કાન રાખે છે, ગ્રામજનોની રજૂઆત કોઈ સાંભળતું નથી. નડિયાદ તાલુકાના નવા બિલોદરા ગામમાં ભૂતકાળથી આધુનિક સુવિધાઓનો અભાવ રહેતો આવ્યો છે. ગામના મુખ્ય મુદ્દાઓમાં રોડ રસ્તા, પીવાનું પાણી અને સ્ટ્રીટ લાઇટ જેવી મૂળભૂત સુવિધાઓનો ભારે તંગીનો સામનો કરવો પડી રહ્યો છે. ગામના રહીશોએ ફરિયાદ કરી છે કે વરસાદી સમયમાં કાચા રસ્તાઓ ચાલવા અયોગ્ય બની જાય છે. પાણીની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી તણાવની સ્થિતિ સર્જાય છે. સ્ટ્રીટ લાઇટ ન હોવાને કારણે રાત્રિ સમયે રહેવાસીઓ અને બાળકોને સુરક્ષિત અવરજવર કરવી મુશ્કેલ બને છે. ગ્રામજનો દ્વારા મનપા સામે અવાજ ઉઠાવવામાં આવ્યો છે અને આવનારા સમયમાં યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો વધુ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારાઈ. Bureau report, Sachin Pandya.
થોડા આગળ આવી જાવ બસ.
સુવિધા નહીં તો સુવિધા નહીં.
વરસાદમાં ઉભા રહે, છત્રી નાખી બધા, એટલે એવું લાગે કે વરસાદ પડે તો ઉભા રહે. છત્રી બંધ કરો, છત્રી બંધ કરો બધા, છત્રી બંધ કરો.
તો
બોલો.
ના, ખરાબ રોડે જ ઊભા રાખી એટલે એનો વિડીયો આવી.
બોલો.
કોર્પોરેશન, કોર્પોરેશન, તાનાશાહી નહીં, તાનાશાહી નહીં ચલેગી.
એ હો ગમે એક બચ્ચા ડોક્ટર ના રાખવા પડે સાહેબ.
હમ.
હેડીને નહીં જાય.
વાઈડમાં વાળે પેલી બાજુ પાણીમાંથી જાઓ તો ખબર પડે, આમ સાઈડેથી જશો.
હાલો પાણીમાં.
મોટા ખાડા છે. મારું નામ
જી, તમારું નામ અને શું સમસ્યા છે, શું કહેશો?
મારું નામ અનિલ પટેલ છે. અમે અહીંયા આગળ પંદર સત્તર વર્ષથી રહીએ છીએ. અમારા આ વિસ્તારની રોડની, લાઇટની, પછી પાણીની બી સમસ્યા બહુ ગંભીર છે. પછી અહીંયા આગળ કચરાનો બી મોટી સમસ્યા છે. આ બાબતમાં રજૂઆતો સ્થાનિક તંત્રને બી અમે કરેલી છે વારંવાર, લેખિતમાં અને મૌખિકમાં, પણ હજુ સુધી એનું કોઈ નિરાકરણ થયેલ નથી. અને જો આવનાર દિવસોમાં પછી આ સમસ્યાઓનું કોઈ નિરાકરણ નહીં થાય તો પછી અમે બધા ગાંધીજીના માર્ગે ના છૂટકે અમારે આ પગલું ભરવું પડશે.
આ વિસ્તાર કયો છે અને શું શું સમસ્યાઓ છે વિસ્તારથી કહેશો?
આ વિસ્તાર આપણો કર્મવીર નગર, નવા બિલોદરાવાળો રોડ અને મહાનગરપાલિકામાં આવરી લેતો આ વિસ્તાર છે. મહાનગરપાલિકા થયા પછી પણ બી અહીંયા આગળ સમસ્યાઓ તો એટલી જ છે કે હજુ સુધી વર્ષોથી કોઈ તંત્રનો રજૂઆત કરવા છતાં કોઈએ હજુ અહીંયા આગળ આવીને સ્થળ પર નિરીક્ષણ નહીં કરેલું કે નહીં કોઈ સમસ્યા માટે આશ્વાસન આપેલું કે નહીં કોઈ જગ્યાએ કશું કરેલું નહીં. અને જો તંત્રને કદાચ કંઈ એવું હોય તો કંઈક અહીંયા આગળ અમારા વૈકલ્પિક ખાલી આ અત્યારે ટેમ્પરરી ખાલી આ જો રસ્તાનું બી આયોજન કરી આવે તો અહીંના નાના નાના છોકરાઓના સ્કૂલમાં જવાની તકલીફો થાય છે, વડીલો હોય, વરિષ્ઠો હોય, જેને અહીંયા આગળથી આવવા જવાની ઘણી તકલીફો થાય છે. રિક્ષા સાધન કોઈ અહીં આવવા તૈયાર થતું નથી, બરાબર છે. એટલે આ સમસ્યાનું જો કંઈ નિરાકરણ નહીં થાય તો ગાંધીજીના માર્ગે મહા આંદોલન કરવામાં આવશે.
અનિલભાઈ, પાણીની પીવાની સમસ્યા મહિલાઓ કહી રહી છે, શું સાચી વાત છે?
હા, સાચી વાત છે. અહીંયા આગળ અમારા એક બોર છે ને, દસ આઠથી દસ સોસાયટીઓ પાણી, અને જો એ બોર બગડે છે તો લગભગ અહીંયા આગળ બધાને હેરાન થવાનું થાય છે. એટલે ખરેખર ત્રણ ચાર દિવસ સુધી બધા જ હેરાન થાય છે. એટલે આ મોટો પ્રશ્ન છે મહિલાઓનો, અને એ બી જલ્દી એનો નિકાલ થાય એવી અમારી તંત્રને રજૂઆત છે.
અનિલભાઈ, મહાનગરપાલિકા બન્યું છે, તમારો વિસ્તાર મહાનગરપાલિકામાં આવે છે, તમે શું રજૂઆતો કરી છે મહાનગરપાલિકા?
મહાનગરપાલિકામાં આવેલા અમારા વિસ્તારની અંદર અમે લાઇટની, પાણીની, રોડની બધી જ સમસ્યાઓનું અમે લેખિતમાં મેં લેખિતમાં એમને રજૂઆત કરેલી છે. હજુ સુધી એનો કોઈ અમને રિપ્લાય મળેલ નથી.
ઓકે.
જી બેન, તમારું નામ અને શું સમસ્યા છે, શું કહેશો?
મારું નામ રાજપૂત અર્પિતા છે. અહીંયા વર્ષોથી રોડ, લાઇટ, પાણી બહુ જ સમસ્યા છે અને કોઈ નિરાકરણ જ નથી આવતું. અત્યાર સુધી પંચાયત હતી તો પંચાયત કંઈ નથી કરતી. ધારાસભ્યને રૂબરૂ મળ્યા તો કે છે હવે નગરપાલિકા લાગી ગઈ. અમારે કહેવાનું કોને કહેવું? ફરજિયાત ફરજિયાત કહ્યું છે. મેં કીધું તમે પહેલાં અમારો રોડ આવીને જુઓ, છતાં બી કોઈ જોવા આવવા તૈયાર નથી. હું રૂબરૂ જઈને મળી આવી છું.
અત્યારે તમારે ત્યાં શું અસુવિધાઓ છે?
ખાસ અમારે તો ત્યાં પાણી જો આ કેટલું ભરાયું છે રોડ ઉપર. અઠવાડિયા દસ દિવસ સુધી પાણી નથી આવતું. એક જ બોર છે પાંચ સોસાયટી વચ્ચે, તો અમારે કરવું શું અઠવાડિયા સુધી? અને વોટ લેવાના હોય છે ત્યારે લાર પાડતા પાડતા આવી જાય છે બધા.
ને લાઇટો? આ બાબતે તમે રજૂઆત કોને કોને કરી છે?
ધારાસભ્યને કરી, પંચાયતમાં કરી, બધે જ કરી, કોઈ કશું સાંભળતું નથી.
શું કહે છે ધારાસભ્ય તમારો?
ધારાસભ્ય કહે છે કે કરાવી દઈશું, પણ ક્યારે કરાવશો? વોટ લેવા આવવાનો હશે ત્યારે આવશે, પછી કે હવે કરાવીએ છીએ અમે.
મહાનગરપાલિકામાં રજૂઆત કરી છે તમે?
મહાનગરપાલિકામાં અનિલ કાકાએ કરી છે, છતાં બી હજુ કશું કરતા નથી કોઈ.
હવે તમે શું ઈચ્છા કરો છો, શું માંગણી કરો છો?
પહેલા પહેલી તો પાણી અને રોડ અમારે જોઈએ અને લાઈટ. જો નહીં આવે તો ટેક્સ નહીં, આંદોલન પર ઉતરી જઈશું બધા જ, બરોબર?
નહીં તો વોટે નહીં મળે.
વોટ તો લેવા આવતા જ નહીં.
કોઈ આવવું જ નહીં અહીં આગળ.
અહીંની પબ્લિક જ અમારી એવી છે કે વોટ આપે છે.
વોટ લેવા આવવું જ નહીં.
ખરેખર તો વોટ આપવો જ ના જોઈએ, બરોબર? પબ્લિક જ એવી છે, વોટ આપવા કેમ જાય છે?
અરે એ લોકોને પાંચ પચીસ,
પ્રોબ્લેમ પબ્લિક નો છે, આપણો નથી. એ લોકો એ તો સીટ ઉપર બેસી ગયા છે, એ લોકોને શું છે?
અરે એ લોકો પાંચ પચીસ પબ્લિક ને આલી દે છે ને વોટ ખરીદી લે છે.
હા, તો એ પબ્લિક પબ્લિક મૂર્ખી છે.
તો અહીં બેસવા જ ના દેવા જોઈએ, આવવું જ ના જોઈએ.
પબ્લિકે વોટ આપવા જવું જ ના જોઈએ, બરોબર છે?